છેડછાડ અને એસિડ એટેકના ગુનામાં સામેલ ગુજસીટોક આરોપીની જામીન અરજી કોર્ટે ફગાવી. અંજારના મેઘપર બોરીચી ગામમાં આવેલી એક સ્પામાં અડધી રાત્રે ઘૂસી જઈ યુવતીઓ સાથે અશ્લીલ વર્તન અને મેનેજર યુવતી પર એસિડ એટેક કરનાર ગુજસીટોકના મુખ્ય આરોપી અઝહર ઉર્ફે સબીર નઝામુદ્દીન બાયડની જામીન અરજી વિશેષ કોર્ટે ફગાવી દીધી. ઘટનાની પુષ્ટિ: 3જી જૂન 2025ની રાત્રે થયેલી ઘટનાને પગલે અંજાર પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. તપાસમાં આરોપીનો ગુનાહિત ઇતિહાસ બહાર આવતા પોલીસે અઝહર ઉપરાંત વસંત રમેશ કોલી અને ફિરોઝ રમઝુ લંઘા નામના શખ્સોને જ ગુજસીટોક હેઠળ ધરપકડ કરી હતી. અપરાધિક પૃષ્ઠભૂમિ: અઝહર પર વર્ષ 2020થી 2025 વચ્ચે 20થી વધુ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. 7મી જુલાઈને ન્યાયિક કસ્ટડીમાં અઝહરે જામીન માટે ભુજની વિશેષ કોર્ટમાં અરજી કરી હતી. સરકારી વકીલની દલીલ: જિલ્લાના મુખ્ય સરકારી વકીલ એચ.બી. જાડેજાએ જામીન અરજીએ વિરોધ કરતા જણાવ્યું કે આરોપી ગુનામાં સક્રિય રીતે સંડોવાયેલો છે, તેનું ભૂતકાળ ગુનાહિત છે અને જામીન મળ્યા બાદ સાક્ષીઓને ધમકી આપી શકે છે અથવા પુરાવા નષ્ટ કરી શકે છે. આ દલીલોના આધારે વિશેષ ન્યાયાધીશ દિલીપ મહિડાએ આરોપીની જામીન અરજી ફગાવી દીધી. નિષ્કર્ષ: આ કેસ ફરી એકવાર દોરી રહ્યો છે કે ગંભીર ગુનાઓના આરોપીઓને કાયદો બેદરકાર નહીં રહે અને ભોગ બનનારને ન્યાય મળે તે માટે તંત્ર સજાગ છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.